Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે ગુનાખોરી રોકવા કટિબદ્ધ છે. દારૂ જુગારના ધંધાઓ ઉપર પણ લગામ લગાવી રહ્યા છે. વાત કરીએ તો પાલનપુરની ગઢ પોલીસે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું. ચાર આરોપીઓ વિરુદ્ધ ગઢ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ થયેલ હતો અને ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ગઢ પોલીસે ઝડપી લીધા. પાલનપુરના ચંડીસર મુકામે થોડા દિવસ અગાઉ તલવાર વડે હુમલો કર્યો તેવો વિડીયો સોશિયલ મીડિયામાં થયો હતો વાયરલ. પૈસાની લેવડ દેવડના મામલે જાહેરમાં મિત્રોએ જ મિત્ર ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. વિડીયો વાયરલ થતાં ગઢ પોલીસ મથકે ચાર લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની અટકાયત કરી સ્થળ ઉપર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગઢ પોલીસે સ્થળ ઉપર આરોપીઓને લઈ જઈ શહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. કોઈ પણ લુખાગીરી કરતા હોય તો 100 વાર વિચાર કરજો, નહીંતર તમારી પણ આ દશા કરશે પોલીસ. ચાર આરોપીઓમાંથી ત્રણ આરોપીઓની અટકાયત કરી અને એક આરોપી પોલીસ પકડથી દૂર છે. જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ 16.